આગળના લેક્ચરની અંદર આપણે એવી રાસાયણિક પ્રક્રિયાનું સંતુલન કરેલું જેની અંદર માધ્યમની હાજરી હતી બેઝિક. હવે આપણે અત્યારે એવા રાસાયણિક પ્રક્રિયાનું સંતુલન કરીએ જેની અંદર આપણને આપેલું છે એસિડિક માધ્યમમાં થતી પ્રક્રિયા. કેટલીક વખત અહીંયા રાસાયણિક પ્રક્રિયાની અંદર માધ્યમની જગ્યાએ કદાચ pH ના ફેરફાર પણ લખી શકાય. તો તમને ખ્યાલ છે કે જો pH નો ફેરફાર 7 થી ઓછો આવશે, pH નું મૂલ્ય 7 થી ઓછું, તો એસિડિક પ્રક્રિયા થશે અને pH નું મૂલ્ય 7 કરતા વધારે હોય તો બેઝિક માધ્યમમાં થતી પ્રક્રિયા, કદાચ એવું પણ લખી શકે. તો હવે આપણે એવી પ્રક્રિયા જોઈએ છે જેની અંદર એસિડિક માધ્યમમાં થતી પ્રક્રિયા આપેલી છે. અહીંયા આપેલું છે તમને As2O3 CrO4 -2 gives H3AsO4 વત્તા Cr2O3. તો પ્રથમ સ્ટેપની અંદર આપણે સ્ટેપ લખેલા છે અગાઉથી આગળની પ્રક્રિયાને આધારે, એટલે આપણે જે આપેલી છે પ્રક્રિયાને આપણે સંતુલનના આધારે જુદા જુદા તબક્કામાં લખતા જઈએ. ચલો, પ્રથમ તબક્કામાં લખેલું કે દરેક તત્વનો ઓક્સિડેશન આંક લખતા, તો હું ફરીથી પ્રક્રિયા લખી દઉં છું. As2O3 વત્તા CrO4 -2 gives H3AsO4 વત્તા Cr2O3. હવે અહીંયા આપેલી ધાતુ અહીંયા છે આર્સેનિક, એટલે અહીંયા તમારે A capital રાખશો અને S ને જરા સ્મોલ રાખીશું, એટલે કે આર્સેનિક ધાતુ આપેલી છે. આર્સેનિકની સાથે આપેલું છે ઓક્સિજન, એટલે એના ઓક્સાઇડ પ્રકારનું સંયોજન છે. પ્રથમ આર્સેનિકનો ઓક્સિડેશન આંક. ચાલો, ઓક્સિજન છે 3, ઓક્સિજનનો સામાન્ય ઓક્સિડેશન આંક આવશે -2, એવા ઓક્સિજનની સંખ્યા છે 3, તો -6, -6 બરાબરની આ બાજુ જાય છે તો +6, પણ +6 માંથી આપણે અત્યારે કોઈ એક જ પરમાણુનો ઓક્સિડેશન આંક લખવાનો છે. ફરીથી જરા અહીંયા આપણે જોઈ લઈએ, As2O3 માં આર્સેનિકની સંખ્યા છે 2, તો એને 2 વડે ગુણી દો પહેલા, 2S વત્તા 3O બરાબર 0, સંયોજન કોઈ વીજભાર ધરાવતું નથી. ચાલો, ઓક્સિજનનો ઓક્સિડેશન આંક આવશે -2, તો 2As વત્તા અહીંયા ડાયરેક્ટ લખી દો -2 ગુણ્યા 3 એટલે -6 બરાબર 0. -6 આ બાજુ જશે તો +6 +6, પણ આર્સેનિકના પરમાણુ અત્યારે છે આપણી પાસે 2. કોઈ એક જ તત્વનો આપણે અહીંયા ઓક્સિડેશન આંક લખીએ છીએ, બરાબર? એટલે આર્સેનિક નો ઓક્સિડેશન આંક આવશે અહીંયા 6 ભાગ્યા 2 એટલે 3, As બરાબર +3. આર્સેનિક નો ઓક્સિડેશન આંક તો અહીંયા લખી દઈએ +3. ચલો આગળ ફરીથી આપેલું છે તમને CrO4 -2. તો અહીંયા નક્કી કરીએ તો 4 દુ 8, -8 બનશે. -8 બરાબરનું આવી જશે એટલે +8, +8 માંથી 2 બાદ એટલે ક્રોમિયમ નો ઓક્સિડેશન આંક આવશે અહીંયા +6. ઓક્સિજન તો -2 જ રહેશે સામાન્ય ઓક્સિડેશન અવસ્થાએ. ચલો ત્યાર પછી હાઇડ્રોજન. હાઇડ્રોજન અહીંયા ઓક્સિજનની હાજરી છે એટલે +1. આર્સેનિક નો ઓક્સિડેશન આંક ગણવા માટે ઓક્સિજન છે અહીંયા 4, 4 દુ 8, 8 માંથી 3 બાદ થશે. 8 માંથી 3 એટલે -8 માંથી +3 બાદ એટલે -5, -5 બરાબરની આ બાજુ જશે એટલે +5. તો અહીંયા આર્સેનિક નો ઓક્સિડેશન આંક આવશે +5 અને ઓક્સિજન તો -2 જ છે. ચલો અહીંયાથી Cr 3 દુ 6, -6, -6 બરાબરનું આ બાજુ જશે તો +6, પણ ક્રોમિયમ 2 છે તો એક જ ક્રોમિયમ પરમાણુનો ઓક્સિડેશન આંક આવશે +3 અને ઓક્સિજન આવશે -2. ચાલો પ્રથમ સ્ટેપ અહીંયા કમ્પ્લીટ થશે. આપણે દરેક તત્વનો ઓક્સિડેશન આંક લખી દીધો છે, બરાબર. હવે આગળના સ્ટેપની અંદર જઈએ તો આપણે નક્કી કરવાનું છે કે જે તત્વના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય છે તેવા જ પરમાણુને સંતુલનમાં લેતા. તો આપણે જોઈ લઈએ પહેલા કયા કયા તત્વના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય. તો પહેલા અહીંયા આર્સેનિક અહીંયા +3 છે, આર્સેનિક અહીંયા +5 છે. ચાલો નંબર 2 ક્રોમિયમ અહીંયા +6 છે, ક્રોમિયમ અહીંયા +3 છે. બે તત્વોના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય છે, ઓક્સિજન દરેક જગ્યાએ -2 એટલે કે પ્રેક્ષક આયન તરીકે વર્તે છે. ચાલો હવે બીજા સ્ટેપમાં આર્સેનિકના અહીંયા બે પરમાણુ છે, આર્સેનિક અહીંયા એક જ પરમાણુ છે. નંબર 2 ક્રોમિયમ અહીંયા એક છે, ક્રોમિયમ અહીંયા બે છે. તો આપણે માત્ર ને માત્ર જેના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય એવા પરમાણુને સંતુલિત કરવા માટે જે તે સંયોજનને સહગુણકમાં રાખીને ગુણીશું. જોઈએ કેવી રીતે ગુણાશે. ફરીથી લખું છું અહીંયા As2O3 વત્તા CrO4 -2 gives H3AsO4 વત્તા Cr2O3.
પ્રથમ આપણે એ જોઈ લઈએ કે કોના કોના ઓક્સિડેશન આંકમાં ફેરફાર. તો આર્સેનિક, આર્સેનિક, અહીંયા આર્સેનિક એક પરમાણુ છે, અહીંયા આર્સેનિક બે પરમાણુ છે. તો અહીંયા બે પરમાણુ છે તો અહીંયા આપણે બે વડે ગુણવું પડશે. એટલે આર્સેનિક પરમાણુને આપણે બે વડે ગુણવા માટે સંયોજનમાં દરેકને, એટલે કે સંયોજનને જ આપણે ગુણી દેવાનું છે. ત્યાર પછી હાઇડ્રોજન કે ઓક્સિડેશન આંકના ફેરફારને હમણાં આપણે ધ્યાનમાં લેવાનો નથી. ચલો, નંબર 2, ક્રોમિયમના ઓક્સિડેશન આંકમાં ફેરફાર છે. અહીંયા +6 છે, +3 છે. તો અહીંયા ક્રોમિયમ પરમાણુ 2 છે, અહીંયા ક્રોમિયમ પરમાણુ 1 છે. તો બંને બાજુ સંતુલિત અવસ્થા લાવવા માટે આપણે આ ક્રોમિયમ પરમાણુને 2 વડે ગુણવા પડશે. ચલો, હવે બંને બાજુના પરમાણુનું સંતુલન થઈ ગયું છે. કયા પ્રકારના પરમાણુ છે આ? તો જેના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય છે તેઓ. બાકીના આમાં આપણે કોઈ ધ્યાનમાં લેતા નથી. ફરીથી આપણે દરેકના ઓક્સિડેશન આંક લખીશું, કારણ કે ઓક્સિડેશન આંક હવે ફરીથી તમારે જે તે પરમાણુ ને આધારે ટોટલ લખવાના છે. એટલે કે આર્સેનિક અહીંયા હતા, ઓક્સિડેશન આંક 3, પણ આમાં બે આર્સેનિક પરમાણુ, કારણ કે As2 છે. તો બીજા સ્ટેપમાં તમારે અહીંયા ટોટલ ઓક્સિડેશન આંક લખવાનો છે +6. નંબર 2, ક્રોમિયમનો ઓક્સિડેશન આંક અહીંયા હતો +6, પણ +6 ને આપણે 2 વડે ગુણીશું એટલે અહીંયા ટોટલ ઓક્સિડેશન આંક થઈ જશે +12. એવી રીતે અહીંયા આર્સેનિક ઓક્સિડેશન આંક છે +5, પણ આર્સેનિકને આપણે 2 વડે ગુણ્યા એટલે ટોટલ ઓક્સિડેશન આંકમાં ફેરફાર થઈ જશે ભાઈ +10. અને અહીંયા ક્રોમિયમ Cr2 છે. હવે જો સહગુણકમાં નથી તેમ છતાં Cr2 છે તો પણ એને તમારે 2 વડે ગુણવાના છે, એટલે ટોટલ ઓક્સિડેશન આંક +3 ગુણ્યા 2 બરાબર +6. ચાલો, જેના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય છે તેવો ટોટલ કુલ ઓક્સિડેશન આંકનો ફેરફાર આપણે લખી દીધો છે. ચાલો, હવે જઈએ સ્ટેપ નંબર 3 ની અંદર. ત્રીજા સ્ટેપમાં આપણે લખવાનું છે જે જે તત્વોના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થાય છે તેના આધારે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા નક્કી કરીએ. As2O3 વત્તા 2CrO4 -2 gives H3AsO4 વત્તા Cr2O3. અહીંયા આર્સેનિકનો ઓક્સિડેશન આંક છે ટોટલ +6. અહીંયા આર્સેનિકનો ઓક્સિડેશન આંક છે ટોટલ +10. ચાલો, અહીંયા શું થશે? તો +6 માંથી આર્સેનિક બને છે +10. તો અહીંયા ઓક્સિડેશન આંકનો વધારો, ઓક્સિડેશન આંકનો વધારાના આધારે પ્રક્રિયા થશે ઓક્સિડેશન. તો અહીંયા ટોટલ ફેરફારને આધારે 4 નો વધારો, પ્રક્રિયા ઓક્સિડેશન. 4 નો વધારો અને આપણે 2 વડે ગુણી દઈએ અહીંયા. ચાલો, ફેરફારને આધારે કુલ ફેરફાર આપણે લખેલો છે, તો કુલ ફેરફાર ઓક્સિડેશન આંક 4 નો વધારો. ચલો, નંબર 2 ક્રોમિયમ. ક્રોમિયમની અંદર અહીંયા ઓક્સિડેશન આંક છે +12 અને અહીંયા ક્રોમિયમનો ઓક્સિડેશન આંક છે +6. ચલો, કેટલો ફેરફાર થશે? તો +6 માંથી અહીંયા ઓક્સિડેશન આંકમાં ઘટાડો, રિડક્શન પ્રક્રિયા અને ઘટાડો છે 6 નો, 6 નો ઘટાડો, પ્રક્રિયા રિડક્શન. ઓક્સિડેશન આંકનો ફેરફાર 6 દર્શાવે છે, રિડક્શન પ્રક્રિયાનો ફેરફાર 6, ઓક્સિડેશન પ્રક્રિયાનો ફેરફાર 4 દર્શાવે છે અને રિડક્શન પ્રક્રિયાનો ફેરફાર 6 દર્શાવે છે. ચલો, હવે સ્ટેપ નંબર 4 કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાના આધારે, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાના આધારે આ બંને પ્રક્રિયાઓના ઓક્સિડેશન આંકને આપણે સંતુલિત કરવાના છે. તો શું કરી શકાય? અહીંયા ફેરફાર 6 છે, અહીંયા ફેરફાર 4 છે. કાં તો તમારે અહીંયા આને 4 વડે ગુણી દેવી પડે અથવા આને તમારે 6 વડે ગુણી દેવી પડે, બરાબર? તો ફેરફાર બંનેનો કેવો થઈ જશે? સમાન. આને 4 વડે ગુણીએ તો 24, આને તમે 6 વડે ગુણશો તો પણ 24. અથવા એવું પણ થઈ શકે કે શું કરી શકાય, એનાથી નાના પરમાણુના આધારે ગુણીએ, કારણ કે 4 અને 6 થી ગુણશો એટલે ફેરફાર ઘણો બધો મોટો આવી જશે, બરાબર? તો શું કરી શકાય આને? ધારો કે આપણે આને 2 વડે ગુણીએ તો 6 દુ 12 અને આને આપણે 3 વડે ગુણીએ તો પણ ફેરફાર બંને બાજુનો 12 આવી જશે, બરાબર? ચાલો, તો હું લખું છું અહીંયા કે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાના ઓક્સિડેશન આંકને ફેરફારને સંતુલિત કરવા પ્રથમ લખું છું અહીંયા કે ઓક્સિડેશન પ્રક્રિયાને આપણે ફેરફાર બહારનો લાવવો છે ટોટલ, તો આને 3 વડે ગુણતા, 3 વડે, અને રિડક્શન પ્રક્રિયાને ચાલો, રિડક્શન પ્રક્રિયામાં અંદર 6 નો ફેરફાર છે, 12 નો લાવવા માટે એને 2 વડે ગુણતા. As2O3 વત્તા 2CrO4 minus 2 gives 2H3SO4 વત્તા Cr2O3. ચલો, પ્રથમ આપણે લખીએ તો આર્સેનિક અત્યારે જે ફેરફાર દર્શાવે છે એના આધારે કે આર્સેનિક વાળી પ્રક્રિયાને ડાબી બાજુ અને જમણી બાજુ ટોટલ આપણે ગુણવાનું થશે 3 વડે. ચાલો, આને 3 વડે ગુણી દઉં છું. અહીંયા 3 કંઈ નથી એટલે 3, પણ અહીંયા 2 છે તો તમે એને 3 વડે ગુણશો તો ટોટલ ફેરફાર 6. એ પણ ધ્યાનમાં રાખવાનું કે અહીંયા સહગુણકમાં જે છે એને તમારે ગુણી દેવું પડશે. ચાલો, નંબર 2, ક્રોમિયમ વાળી પ્રક્રિયા જે છે ટોટલ એમાં ફેરફાર 6 નો છે, 12 નો ફેરફાર લાવવા માટે 2 વડે ગુણવાનું છે. તો અત્યારે ઓલરેડી અહીંયા 2 છે તો અહીંયા ફેરફાર થઈ જશે ગુણ્યા 2 એટલે 4, અને અહીંયા ફરીથી આપણે 2 વડે ગુણી દઈશું. ચાલો, બંને બાજુનો ઓક્સિડેશન આંકનો ફેરફાર અત્યારે બહાર આવી જશે. અંતિમ સ્ટેપ કે છેલ્લા સ્ટેપની અંદર જે માધ્યમ આપેલું છે એના આધારે પ્રેક્ષક આયનો, પરમાણુઓ અને વીજભારનું સંતુલન કરતા, પણ અત્યારે આપણને એસિડિક માધ્યમ આપેલું છે, આથી હું અહીંયા ફેરફાર લખી દઉં કે આપેલ પ્રક્રિયા કયા માધ્યમમાં થાય છે? તો એસિડિક માધ્યમમાં. એસિડિક માધ્યમમાં હોવાથી ફેરફારમાં આપણે શું ઉમેરીશું ભાઈ? H+ અને H2O ઉમેરી પ્રક્રિયાના વીજભાર, પરમાણુ અને પ્રેક્ષક આયનોને સંતુલિત કરતા. તો અહીંયા હવે સંપૂર્ણ પ્રક્રિયા ફરીથી લખીએ. 3H2O3 વત્તા 4 CrO4 minus 2 gives 6 H3SO4 વત્તા 2 Cr2O3. પ્રથમ આપણે વીજભાર જોઈએ તો વીજભાર જોવા જઈએ તો અહીંયા -8 આવશે. આ બાજુ કોઈ વીજભાર છે નહીં, તો હું પ્રથમ લખી દઉં ભાઈ વીજભાર બંને બાજુના આધારે લખીએ તો અહીંયા વીજભારનું મૂલ્ય છે -8, આ બાજુ વીજભારનું મૂલ્ય છે 0.
ચાલો, હવે માધ્યમ છે ભાઈ એસિડિક. એસિડિક માધ્યમમાં આપણે શું ઉમેરી શકીએ? તો H+ અને H2. તો આપણે જોઈ શકીએ આ બાજુ -8 છે, આ બાજુ 0 છે. તો આપણે અહીંયા H+ ને આધારે જો ઉમેરવાની જરૂરિયાત હોય તો આ બાજુ 0 કરી દઈએ. આ બાજુ તો 0 છે, તો અહીંયા આ બાજુ ઉમેરી દઉં છું ભાઈ +8 H+, 8 H+ ઉમેરી દઈશ તો હવે બંને બાજુનો વીજભાર કેટલો થઈ જશે? 0 0. ચાલો, હવે અત્યારે વીજભાર આપણે પહેલા જોઈ લીધો, વીજભાર 0 થઈ ગયો. હવે ત્યાર પછી પરમાણુને જોવાના છે આપણે. ચાલો, પરમાણુની અંદર પહેલા જોઈએ આર્સેનિક. આર્સેનિક અહીંયા કેટલા છે? 3 2 6, 6 આર્સેનિક, તો અહીંયા 6 આર્સેનિક. નંબર 2 ક્રોમિયમ 4, તો ક્રોમિયમ 4. ચાલો, જેના ઓક્સિડેશન આંકમાં ફેરફાર થતો હોય તો સંતુલિત છે, પણ પ્રેક્ષક આયનોને જોઈએ તો ઓક્સિજન અને હાઇડ્રોજનના ફેરફારને જોઈએ. ઓક્સિજન અહીંયા જોઈએ તો 3 તેરી 9 અને 4 ગુણ્યા 4 એટલે 16, 16 વત્તા 9 તો ટોટલ થઈ જશે એ 23, બરાબર? 16 વત્તા 9 એટલે 25 છે, સોરી 25 થશે. અહીંયા ઓક્સિજનની સંખ્યા આ બાજુ છે 25, આ બાજુ 24, 24 ને 6 30 છે. તો 30 છે, તો હવે અહીંયા આ બાજુ છે 25, આ બાજુ છે 30. ઓક્સિજનની સંખ્યા કઈ દિશામાં ખૂટે છે? તો જમણી બાજુની દિશામાં વધારે છે, બરાબર? આ બાજુ કેટલા થઈ ગયા? 24 પ્લસ 6 એટલે 30 ઓક્સિજન પરમાણુ છે, આ બાજુ ખૂટે છે. નંબર 2, આ બાજુ કઈ હાઇડ્રોજન દેખાય છે તમને? જે આપણે મૂકેલા એના સિવાયના નથી, પણ અહીંયા છે 6 તેરીને 18, 18 હાઇડ્રોજન આ બાજુ છે ઓલરેડી. અથવા તમે આવી રીતે પણ લખી શકો, આપણે પહેલા વીજભાર લખી દીધો, પછી તમને કદાચ એવું જો વધારે લાગતું તો આપણે એવું પણ લખી શકીએ, ધારો કે ઓક્સિજન પરમાણુ અને હાઇડ્રોજન પરમાણુ. ઓક્સિજન પરમાણુ કેટલા થયા? આ બાજુ 3 તેરી 9, 9 ને 16 25. આ બાજુ ઓક્સિજન પરમાણુની સંખ્યા કેટલી છે? 24 ને 30. આ બાજુ હાઇડ્રોજન પરમાણુ કેટલા છે? તો હાઇડ્રોજન પરમાણુ પહેલા કઈ ન હતા, આપણે મૂકેલા જો 8 છે તો વત્તા 8, બરાબર? આ બાજુ હાઇડ્રોજન પરમાણુ પહેલેથી જ કેટલા છે ભાઈ? 6 તેરી ને 18. ચાલો, હવે ફેરફાર જોઈએ તો ઓક્સિજન આ બાજુ 25 છે, અહીંયા 30 છે, હાઇડ્રોજન આ બાજુ 8 છે, આ બાજુ 18 છે. ચાલો, હવે કઈ દિશામાં કેટલા હાઇડ્રોજન અને ઓક્સિજન, અથવા આપણે પાસે તો ઉમેરવા માટે તો પાણીના અણુ જ છે, આપણે કઈ હાઇડ્રોજન કે ઓક્સિજન કઈ એવું પર્સનલ ના ઉમેરી શકીએ, પણ અહીંયા જોવા જઈએ તો 25 ઓક્સિજન છે ને 30 આ બાજુ છે. તો આ બાજુ ધારો કે 5 પાણીના અણુ ઉમેરી દઈએ તો શું થઈ જશે? 5 H2O. ચાલો, ઓક્સિજન આ બધું કેટલા થઈ ગયા? 30 થઈ ગયા. જો આ 9, 9 ને 16, 25, 25 ને 30, આ બધું ઓક્સિજન 30 થઈ. પણ હાઇડ્રોજન પણ સાથે સાથે સંતુલિત થઈ જાય. જો તો હાઇડ્રોજન કેટલા છે? 5 દુ 10, 10 ને 8 18, તો અહીં 18 હતા. તો આપેલ રાસાયણિક પ્રક્રિયા અત્યારે સંતુલનમાં આવી ગઈ છે, બરાબર છે? H+ અને H2 બંને પણ એક દિશામાં ઉમેરી શકે, એવું કઈ છે નહીં કે બંને એક બાજુ ના ઉમેરી શકે. બંને પરમાણુ તમે H+ અથવા H2 ગમે તે દિશામાં ગમે તેટલા ઉમેરી શકો છો, પણ રાસાયણિક પ્રક્રિયાનો વીજભાર અને પરમાણુની દ્રષ્ટિએ સંતુલન થવું જરૂરી છે.